ભાજપના વધુ એક નેતાની પ્રદેશ નેતૃત્વ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાનો વીડિયો વાયરલ થયો છે. અમરેલીમાં અનેક ચહેરા મજબૂત હતા તે પ્રકારનું નિવેદન નારણ કાછડિયા દ્વારા આપવામાં આવ્યું છે. સાથે જ કહ્યું કે ભાજપે નબળા ઉમેદવારને ટિકિટ આપી છે, આ પ્રકારનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અમરેલીની જનતા સાથે દ્રોહ કરવામાં આવ્યો છે, નારાયણ કાછડિયા દ્વારા આ વાત કહેવામાં આવી છે. અમરેલીમાં નબળા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. આ સમગ્ર વાતનો એક વીડિયો સામે આવ્યો છે.
નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.